તો ગાઈસ, આપણો બ્લોગ કરી દીધો ચાલુ અને અત્યારે બનાવવાની છે સોરન હેગોન શાક. પપ્પા એમ બનાવવાનું છે ને, પપ્પાને જ્યાં છે હટલાના નંબર ચેક કરાવવા જ્યાં છે, કેમ્પ છે આજે તે. હા, પપ્પા આવી ગયા વડનગર હટલાહાણા જઈ. શું લાય?
શું થયું?
બે ગોરા લાયા અને વાયર લાયા છે, પ્લગ છે.
હા, ઓય પૂછ્યું પણ 8-10 મીટર.
પણ વાયર કેટલા મીટર લાયા? 10 મીટર. કેટલા રૂપિયા લીધા?
80 રૂપિયા.
80 રૂપિયા. તો સાપરામાં ભરાઈ દઈએ આપણે, એ ત્યાંથી આ બાદ ભરાઈ દઈએ.
એ બરાબર.
ઓય શકભાઈ.
એ પેલો હોકો રહી ને બાજુમાં.
હમ એ સાપરા મેં.
આવો જ વાળું સાપરા અધર પર આવીએ તો.
એનો પ્રકાશ તો આવ્યો બંધ
અને આ ગોળોના કેટલા હાલે? બેના 150.
બે 150. હોમો કીધું એક લેવો હોય ને
15,000 હોર્સ લોંગ લાઈફ
ગેરંટી વાળો છે કે?
હવે ઉપર લખ્યું છે ને થોડો
છે, ગેરંટી છે ને ગોળા ઉપર. એલઈડીમાં તો આવે છે આમાં.
આવતી 5 તારીખ
2.5 નંબરના ચશ્મા. પપ્પા નંબર આયા.
જો તને દેખાય મારા નજીક ના લાગે.
નજીક ના કે દૂર ના છે?
ના નજીક.
ફ્રી કેમ્પ હતો ને.
20 રૂપિયા કેશના થાય.
એ 20 રૂપિયામાં સારું ચેક પહેરજે તો આમ પડજે.
પડકા જેવું દેખાય છે.
ખરેખર.
ખરેખર મસ્ત.
તો પહેરવાના હતા.
અસલ દેખાય છે. હા હા, બધું.